વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, જેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે, કાગળ પર જ કામ કરવામાં આવ્યું છે, કામ કરવામાં અનિયમિતતા, આ તમામ મુદ્દે ટીમ Vadodara એ હવે હાઈકોર્ટનો આશરો લીધો છે. ટીમ Vadodara કે જેના દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેને લઈને અવાજ ઉઠાવવામાં આવ્યો. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી જે શરૂ કરવામાં આવી હતી, Vadodara શહેરને પૂરના સંકટથી બચાવી શકાય તે માટે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં ઘણા બધા કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે. ઘણા બધા કામ કે જે ફક્ત કાગળ પૂરતા દર્શાવવામાં આવ્યા છે, કાગળ પર તો આ કામ થઈ ગયા છે તેવું દર્શાવી દેવામાં આવ્યું છે, પરંતુ હકીકત સ્થળ તપાસ કરીએ એટલે ખબર પડે કે કામ થયું જ નથી. આ પ્રકારનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, કામ કરવામાં અનિયમિતતા જોવા મળી રહી છે અને આ તમામ મુદ્દાઓને લઈને ટીમ Vadodara અનેક વખત તંત્રને રજૂઆત કરી ચૂક્યું છે. તંત્રને રજૂઆત કરવા છતાં પણ અસરકારક કામગીરી ન જોવા મળી, કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, એટલે હવે ટીમ Vadodara એ હાઈકોર્ટનો આશરો લીધો છે અને હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે. લાગતા વળગતા અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ ભ્રષ્ટાચારને લઈને કાર્યવાહી થાય તેવી માંગ સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી છે.
નમસ્કાર Vadodara. Vadodara વિશ્વામિત્રી જે પ્રોજેક્ટ છે, જેમાં કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી અમે લોકો આ વાત મોટેથી બોલીએ છીએ. દરેક અધિકારીને, કલેક્ટરથી લઈને કમિશનરથી લઈને દરેક નેતાઓને, કોન્ટ્રાક્ટરોને અમે જોરથી કહીએ છીએ કે ભાઈ, આમાં ખોટું થઈ રહ્યું છે, પરંતુ તે ધ્યાનમાં ના લેવાતા આજ દિન સુધી. અમે આની કલેક્ટરને રજૂઆત કરી, કલેક્ટર સાહેબે વિજિલન્સ માટે તપાસ માટે પણ મોકલી આપ્યું, પરંતુ હજુ સુધી વિજિલન્સથી કોઈ પ્રક્રિયા ચાલુ કરવામાં નથી આવી કે વિજિલન્સે તપાસ હાથ ધરી છે કે કેમ, એની કોઈ ડિટેલ કે માહિતી અમારા સુધી નથી પહોંચી. જેથી હવે હાઈકોર્ટના દરવાજા અમે ખખડાઈશું. અમારા વકીલના માધ્યમથી આજે અમે હાઈકોર્ટમાં આની માટે પીઆઈએલની પ્રોસેસ સ્ટાર્ટ કરી દીધી છે, કારણ કે જે ભ્રષ્ટાચાર થયો છે, જેટલા પણ લોકોએ કર્યો છે, જ્યાં જ્યાં આ લોકોએ કવર મોકલ્યા છે, એ તમામ લોકોના અમે નામ જાહેર કરીશું, કારણ કે Vadodara શહેરને જે કોઈ લોકો લૂંટી રહ્યા છે એ લૂંટારાઓનું લૂંટ બંધ થશે. કારણ કે જાગૃત લોકો જાગૃત નહોતા થયા, પણ હવે અમે જાગૃત થયા. અમને ખબર છે જ્યાં ખોટું થશે ત્યાં અમે બોલીશું, જ્યાં વ્યવસ્થા નહીં હોય ત્યાં અમે વ્યવસ્થા પૂરી પાડીશું, જ્યાં સરકારનું ધ્યાન દોરવાનું છે ત્યાં અમે સરકારનું ધ્યાન દોરીશું, પણ જે લોકો ખોટું કરશે એમને અમે નહીં છોડે. તે સંદર્ભમાં આજે હાઈકોર્ટના અમે દરવાજા ખખડાયા છે અને હાઈકોર્ટ પાસે પૂરેપૂરી ઉમ્મીદ છે અને અપેક્ષાને ખબર જ છે કે કેટલા લોકોના નામ બહાર આવવાના છે. તમામ એવિડન્સ, તમામ પ્રૂફ સાથે, આખી ફાઇલો મોટા મોટા બંચ સાથે આજે અમે હાઈકોર્ટના દરવાજા ખખડાયા છે અને હાઈકોર્ટમાંથી ન્યાય મળશે એવી એક ઉમ્મીદની અપેક્ષા છે.